બધા મિત્રોને જય દ્વારકાધીશ. Raykaji2141ને ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે હું કંપનીમાં છું, જો નવી બનેરી, અને એનો આજ 16મો દિવસ છે. અત્યારે જો હજી પણ આટલું લાગ્યું, આજ વચ્ચેનું લીધું, આ વચ્ચેનું આજે લીધું અડધી પોઈ, તો હજી ઉપર કામ ચાલુ જ છે, કરે જઈ રહ્યા કામ. અને અહીંયા કણે આજે બે હેડરો આવે, જો એક આ પડ્યો, એક આ પડ્યો. આ હેડરોનું કામ પતી ગયું એટલે આ ભાઈ જતા રહ્યા. હજી એવું ભાઈના આ અહીંયા બેઠા, જો આ બાજુ બેઠો, ઝૂમિંગ કરીને બતાવો. આ જાડીઓ બેઠો, એ આ હેડરાનો ડ્રાઈવર છે. આજે હજી કાકા ઉપર જ કામ કરે રહ્યા, એનું કામ હજી પત્યું નથી, એટલું નટબોલની લગાવશે અને એનું પછી જ કામ પતશે. અત્યારે તો નહીં કરે, કેમ કે વળી રાતે પડી બળી જાય એટલા માટે અત્યારે નહીં કરે. અને આ બાજુની તો પ્લાસ્ટરનું થઈ ગયું, મેં તમને કાલે કીધું જ હતું. આ બાજુની દિવાલ કાલે અડધી ચણલ હતી, એ પણ આજે ચણાઈ ગઈ અને આનું બે ગાલાનું પ્લાસ્ટર થઈ ગયું. આ બાજુનું થઈ ગયું અને ઉ બાજુનું પણ થઈ ગયું. હજી આ એનું કામ ચાલુ જ છે. જો આ બાજુનું બધું બાકી પડ્યું, ઉપરનું, આ ઉપરનું બધું બાકી છે, એ કાલે લેશે, લગભગ કાલે લેશે, નકા પરમ દિવસ લેશે. કેમ કે અહીંયા કણે હજી વચ્ચે લગાવવાનું બાકી, વચ્ચે લગાવશે ત્યારે આ બાજુનું લગભગ લેશે. हाँ, ए भैया, वो तो कल ही लोगे ना?
हाँ?
वो तो आगे वाला कल ही लोगे ना?
हाँ, कल फाइनल हो जाएगा सारा।
वो कल फाइनल, और ये?
ये सब।
ये सब कल हो जाएगा। क्या बात है! આ બધું કાલે પતાવી દેશે વચલું ને એ બધું, અને પછી પટ્ટીયું ને એવું નાખવાનું થશે. હજી કાલ પડે, કાલ થાય પછી ખબર પડે કે કેટલું થશે કામ. અને અહીંયા હજી જો બધી માટી આવશે, માટી ભરશે ત્યાં સુધી માટીની નાખવું પડશે. તો બધી દુનિયાભરની જ પટ્ટી પડી છે. ઉहाँ કણે છે, આ બાજુ છે, હેડરાની ઉ બાજુ પણ હજી પટ્ટી બધે પડી અને આ બાજુ પણ દુનિયાભરની પટ્ટી પડી. કેમ કે આમાં લાગશે હજી પટ્ટી, પછી એના ઉપર પણ હજી પતરા આવશે. અને હજી આ જો આજે કોલમ દેખાઈ રહ્યા, એ બધા અહીંયા ઊભા કરવાના થશે. હેડરો બગડી ગયો એટલે દુનિયાભરનો અવાજ કરે. જો અવાજ, દુનિયાભરનો અવાજ કરે. અને આ બધું રસા દ્વારા કરે, કેમ કે નમી બમી જાય એટલા માટે અહીંયા રસા લે. એક આ બાજુ રાખે અને એક આ બાજુ, બે જણ પકડીને રસાથી આનો કંટ્રોલ કરે કે એ બાજુ વરવું ના જોઈએ. ઉ બાજુ પણ હજી જો પડ્યા છે ને, એ અહીંયા આનામાં આડા લાગશે, એ આડા લગાવવા માટે છે.
હજી જો કામ જ ચાલુ છે બધે. હવે ખાલી ઉપરનું લગાવવાનું રહ્યું, ઉપરનું જે ઢાંકણું આવશે એ, અને આમાં થોડી ભોય લેવાની રહી. અને અમારા બાજુમાં જો પહેલે અહીંયા તાર નિહરતા, બધે તાર, બધાય તાર કાઢી નાખ્યા. એ કેમ કે અહીંયા નડતા હતા એટલે બધા તાર કાઢી નાખ્યા. જો પહેલે અહીંયા કણે જો આ નહોતું, એ આજે કરી નાખ્યું, કોલમની ચડતર કરી નાખી. એનું હજી ઉપર સુધી લેશે, લગભગ ઉપર સુધી આવશે, ઈરાદો એવો છે આ મારો. હવે જેટલી કોઈ આવે એટલી કોઈ તમને જો પટ્ટી જે કહેતો હતો ને યાર, આ જો પટ્ટી બધી અહીંયાથી અહીંયા સુધી બધે પટ્ટી જ પડી નકરી. હેડરો ખરાબ થઈ ગયો છે. જો તમને દેખાડું ડીઝલની ટાંકી કેમ પડી. જો આ આવી રીતે હેડરોમાં ડીઝલ લે, એવો ખરાબ થઈ ગયો છે. આ કંપનીની દરરોજ જાણકારી આપતો રહીશ. આજે આપી હતી, કાલે આપી હતી, નાની જ્યાં સુધી બનશે ત્યાં સુધી જેટલી અપાય એટલી આપતો રહીશ. કાંઈ એક દીએ બે દીએ એમ આપતો રહીશ જાણકારી. અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં, લાસ્ટ સુધી જુઓ તે માટે thank you. અને મળીશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.